નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા દ્વારા નમો કે નામ મહારક્તદાન અંતર્ગત ચૌદ સ્થળોએ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આદરણીય વડાપ્રધાન અને લોકપ્રિય નેતા નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસ નિમિત્તે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરાના ગોવિંદરાવ મધ્યવર્તી શાળા પરિસરમાં નમો કે નામ રક્તદાન મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો, શિક્ષકો, પ્રિન્સિપલ, ચોથા વર્ગના તમામ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ તમામ લોકોને સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ doctor Jayprakash Soni, municipal commissioner, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના chairman Nishit Desai, vice chairman Anjanaben Thakkar, શાસના અધિકારી ડોક્ટર વિપુલ ભરતિયા, સભ્યો તેમજ તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને આ તમામના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને રક્તદાન શિબિરને ખુલ્લી મૂકવામાં આવી હતી.
સુર સુર્વે સુર્વે.
છત્રીસથી ચાલીસ.
આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એના માધ્યમથી મહારક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. આ રીતે ગુજરાતમાં ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ દ્વારા અને વડોદરા શહેર જિલ્લામાં પણ લગભગ સોળેક સ્થાન ઉપર આ મહારક્તદાનનું આયોજન થયું છે. આદરણીય વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈના પંચોતેરમાં જન્મદિનના ઉપલક્ષ્યમાં આ મહારક્તદાનનો કાર્યક્રમ આયોજિત થયો છે. સેવા પરમો ધર્મનું સૂત્ર નરેન્દ્રભાઈનું જે છે એને ચરિતાર્થ કરવા માટે એક મનુષ્યની સેવા રક્તદાન કરીને નર સેવા એ જ નારાયણ સેવા એ ઉત્તમ કાર્ય કરવા માટે સૌ લોકો આજે કટિબદ્ધ થયા છે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર પણ ખભે ખભા મિલાવીને કાર્યકર્તાઓના માધ્યમથી પણ રક્તદાનમાં મોટા પ્રમાણ પાયે રક્તદાન થાય, લક્ષ્યાંક જે પ્રકારનો રાખ્યો છે પૂરા રાજ્યમાં એક લાખથી વધુ રક્તદાનના યુનિટ એકત્રિત થાય અને થેલેસેમિયા અને એવા જે રોગોથી પીડિત લોકો છે એમને ઉપયોગી થાય એ પ્રકારનું સેવાનું ઉત્તમ કાર્ય રાખ્યું એ બદલ સૌ જે આની સાથે સંકળાયેલા સદસ્યો છે, કાર્યકર્તાઓ છે, સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના મારા સર્વ શિક્ષકગણ તથા કર્મચારી મંડળ દ્વારા રક્તદાન શિબિરનું અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં આયોજન થયું છે.
કઈથી લે છે બાઈક તું લા ઉપરથી? નીચેથી લેવાની.
યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે જન્મદિવસ હોય, આ સેવા સપ્તાહના કાર્યની અંદર સેવા પરમો ધર્મના સૂત્રને ચરિતાર્થ કરવા માટે આપણે સર્વ શિક્ષકગણ અને સર્વ કર્મચારી મંડળ અમારું ભેગું થઈને આજે રક્તદાનનો અહીંયા મહાકેમ્પ આયોજિત કર્યો છે. આ મહાકેમ્પની અંદર આવેલ રક્તદાતાઓને તથા સાથે જોડાયેલ સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર બી વ્યક્ત કરું છું.